તો મિત્રો, આપણે નીકળી ગયા દુકાને જવા માટે ને લાગી હતી ફૂલ ભૂખ. તો હવે આપણે જઈશું દુકાને નાસ્તો કરવા. તો હાલો, બન્યા રહી ગયો હજી ને હાલખોર જીરું પણ મસ્તીનું થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ભૂખ બહુ લાગી હતી, સાંજનો સમય થવા આવ્યો છે એકચ્યુઅલી. તો મિત્રો, આપણે આવી ગયા હતા નાસ્તો કરવા ફાઇનલી, ને તમે જોઈ શકો છો ને ખાવા હોય તો આવી જજો. ચાલો નાસ્તો કરી લઈએ હવે, કન્ટિન્યુ બની રહી ગયો. એટલે ક્યાંય બહાર જવા નીકળીએ નતા એટલે એવું બધું છે. તો હાલો, આપણે પહેલાં તો માતાજીના દર્શન કરી લીધા ફાઇનલી રો. તો હવે આપણે જઈશું ફૂલબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા. તો હાલો નીકળી જાય દર્શન કરવા. My YouTube family, સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. કેમ છો મિત્રો બધા? મજામાં ને મજામાં જ હશો. મસ્ત મજાના બપોર થઈ ગયેલા છે ને જુઓ, આજે આવી ગયા હતા વાડિયાના જ હતો રવિવાર ને એટલે આપણે ઘરે રજા હતી, એટલે આપણે આવી ગયા વાડિયાને. આજ કામ તો કાંઈ વાડીએ હતું નહીં ફાઇનલી, એટલે આપણે આવી ગયા વાડીએ બધા ભેગા અને એવું બધું હતું. મિત્રો, ઘણા દિવસે વાડીએ નહોતા આવ્યો અને લગ્ન બગન કરી લીધા હતા, એટલે આપણે તો વાડીએ આવવું પડે ને, ભણવા જાય પણ વાડીએ કોઈ કામ હોય એટલે થોડુંક આવવું પડે ને. કામ તો આજ કાળી માસીને ચારવાના હતા, બીજું કાંઈ નહોતું. એ કાળિયો છગનો ને મગનો ની તો બધા બેઠા હતા ને જો છગનો ભાઈગો ને મગનો હૂતો હે. જો ભાઈ, છગનો ભાઈગો, મગનો હૂતો હે ને કાળિયો પણ હૂતો હે, એવું બધું છે. તો હાલો મિત્રો, ના કાળી માસી જુઓ, બાકી લીલા લેર હે ને એને હોય જ ને કાકા, એને ક્યાં ઉપાધિ છે. ને આપણા કાતરા હવે જો પાકવાની શરૂઆત થઈ ગયેલી છે. કોક કોક પાકેલા તમને દેખાડ દઉં, એને તમને દેખાતા હશે, દેખાય ને દેખાતા જોઈને, ન દેખાય તો ઝૂમ કરીને જોઈ લેજો. દેખાય તો આપણે આંબલી જાજી એટલે બધું એવું પાકીને ચાલુ થઈ ગયું. જો આપણા નીલ ગાય એટલે કે આપણા રોજડા, અમારી gujarati ભાષામાં એને રોજડા કહેવાય. This is the what મારી વાડીમાં is the રોજડા. તો તમે જો 2 4 5 6 ને 7 છે, તો તમને બતાવી દઉં ઝૂમ કરીને. જોઈ લીધા? તો જો હે ને આપણે આવા અમારે રોજડા હે અહીંયા વાડીમાં, વાયુ કાંઈ નહીં, નકર તો ખરાબ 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 કરી નાખે ને. જો બીડી બીડી હરગે હે, એવું બધું હે મિત્રો. ને કન્ટિન્યુ હવે વ્લોગમાં જોડા રહેજો. પાછા વળી ગયા છે હવે ફાઇનલી. તો કન્ટિન્યુ હવે આપણા વ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે અને બહુ મસ્ત વ્લોગ આવશે હવે. અને આપણે હવે થોડોક નબળો થઈ જાય ને આપણે કાયમ હવે વ્લોગ ચાલુ રહે છે, સમજી ગયા? તો હાલો આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે હો. પાછા ભૂલી જતા નહીં જોઈને કટ કટ કરીને પછી છેલ્લે નીકળી ગયા. ના ભાઈ, એક છેલ્લા સુધી જોતા રહેજો ને મજા આવે તો કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો, subscribe તો કર, ઓલ શક્કરપારા તો કરતા જ જજો હો. એ કન્ટિન્યુ હાલો વ્લોગમાં હવે જોડાઈ રહેજો.
તો મિત્રો, આપણે નીકળી ગયા દુકાને જવા માટે ને લાગી હતી ફૂલ ભૂખ. તો હવે આપણે જઈશું દુકાને નાસ્તો કરવા. તો હાલો, બન્યા રહી ગયો હજી ને હાલ જીરું પણ મસ્તીનું થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ભૂખ બહુ લાગી હતી, સાંજનો સમય થવા આવ્યો છે એકચ્યુઅલી, એવું બધું છે મિત્રો. આપણો બ્લેક ઘોડો લઈ લીધો છે આપણે આજ. 50 રૂપિયા થાય ખાલી નાસ્તો કરવા પૂરતો, બાકી બાપા અટવાઈ ન ગયું. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો. આપણે આવી ગયા હતા નાસ્તો કરવા ફાઇનલી, ને તમે જોઈ શકો છો, અને ખાવા હોય તો આવી જજો. ચાલો, નાસ્તો કરી લઈએ હવે, કન્ટિન્યુ બન્યા રહીજો. કાંજી વેફર લઈ લીધી છે, લીલા ચકેડા, કુરકુરિયા લઈ લીધા. તો મિત્રો, સાંજ મસ્ત મજાની પડી ગઈ ને આપણે નીકળી ગયા ઘરે જવાના. આપણે બ્લેક ઘોડો બદલાઈ નાખ્યો છે ને ઓલો આપણા પપ્પા લેતા આવે ને આપણે લેતું જવાનું છે. તો મસ્ત એવો નજારો છે સાંજનો, જુઓ. તો મિત્રો, અમે આવી ગયા છીએ વાડિયાથી ગામમાં, ને ગામમાં હવે જો શાક બકાલાની તૈયારી થાય છે, એવું બધું છે. ને આપને ચડાવી દીધો છે ટાંકો ભરવા માટે, ને ટાંકો ચાલુ કરી ભરવાનો છે. ને જો પાણી મસ્ત મજાનું આવી રહ્યું છે. થોડો જાજુ અધૂરું થઈ ગયું હતું એટલે. ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે. અને તમને બધા મસ્ત મજાના દર્શન કરાવીશ. એવનો ગામનો નજારો જેવો સાંજનો. મિત્રો, આપણે આવી ગયા હતા માતાજીના દર્શન કરવાના. આજ તો સાંજના સમયે ટાઢ બહુ હતી, એટલે કે ટાઢ તો જાજી નહોતી, એટલે આપણે વાતી હતી, એટલે આપણે ભાઈ ટોપો બોપો ઓઢીને આવી ગયા માટે દર્શન કરવા. હાલો, આપણે પહેલાં તો દર્શન કરી માતાજીના મંદિરે, બુચરમાં, સિંધોઈમાં, મેરડીમાં, ચૌનમાં. તો આપણે દર્શન પહેલાં તો પહેલી કરીએ, પછી આગળ કન્ટિન્યુ બન્યા રહીએ હો. તો મિત્રો, દર્શન આપણે કરી લીધા છે માતાજીના, અને હવે આપણે પાછળ ચૌનમાં દર્શન આગળ કરી લઈ. તમે જુઓ, આ ચૌન માતાજીનું મંદિર છે, મસ્ત એવું. આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે માતાજીના મંદિરે મસ્ત એવા. હાલો, આપણે હવે ફૂલબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા જાય અને મસ્ત એવો નજારો તમને બતાવી, એવું બધું છે. આજ તો ઘરે હતા એટલે ક્યાંય બહાર જવા નીકળીએ નતા, એટલે એવું બધું છે. તો હાલો, આપણે પહેલાં તો માતાજીના દર્શન કરી લીધા ફાઇનલી રો. તો હવે આપણે જઈશું ફૂલબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા. તો હાલો, નીકળી જાય દર્શન કરવા માતાજીના મંદિરે. તો મિત્રો, આપણે ફૂલબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા હતા ફાઇનલી. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે દર્શન કરી શકીએ, તમે જોઈ શકો છો. તો માતાજીને આપણે લાઈવ દર્શન કરી શકીએ છીએ, તમે જોઈ શકો છો મિત્રો. સાંજનો કંઈક એવો સમય થઈ ગયેલો છે. અને હજી લાઈક અને subscribe ન કરી હોય તો જરૂરથી કરી નાખજો. મિત્રો, હવે પાછા આપણે ઘર તરફ જવા નીકળી જાય. હાલો મિત્રો, મસ્ત એવો પાછળ આપણે જો કામ મસ્ત મજાનું થઈ ગયું ચાલુ, ને આપણે ટાઇલ્સનું કામ ચાલી રહ્યું છે ને કંઈક નજારો છે. હાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીને ઘર તરફ નીકળી જાય, પાછા રવાના થઈ જાય. ને આ માતાજીના લીમડાનો કંઈક લુક આવો મસ્ત છે. આવો કંઈક મસ્ત મજાનો એવો લુક થઈ ગયેલો છે. તો હાલો આપણે નીકળી ફાઇનલી ઘર તરફ પાછા જવા માટે. તો આપણે પાછા હવે માતાજીના દર્શન કરીને ઘર તરફ જાય છે અને કન્ટિન્યુ હજી વ્લોગમાં બન્યા રહેજો. જેટલો બનશે એટલો તમને બતાવીશ, બાકી વ્લોગ ખતમ કરીશ. ને એક ગલુડિયા ભાઈ આપણે મળી
अभी मजा आएगा ना भिड़ो। माल किधर है?
ગયા છે. તો એટલે મિત્રો, આપણે ઘરે આવી ગયેલા છે અને મસ્ત મજાની સાંજ પડી ગઈ ને આપણે પહેલાં તો હવે નીંદર ફૂલ ચડી ગઈ છે અને વાગી ગયા છે 11, 11:30 જેવો સમય થઈ ગયો છે. હજી તો એડિટિંગ કરવાનો સમય બાકી છે, એવું બધું છે. એટલે 12 વાગે સુવાનું થઈ છે. એટલે મિત્રો, હવે વ્લોગનું ખતમ સ્ટાર્ટ કરી છે ને હવે આપણે પથારી બફારી થઈ ગયેલી છે અને આપણે સુવાની તૈયારી કરી છે મિત્રો. તો હાલો હવે ગુડ નાઇટ ને બધા ફેમિલીને રામ રામ. અને આપણે હવે નવા વીડિયો ન આવે ત્યાં સુધી બધાને jay mataji. તો હવે લાઈક છે અને subscribe કરી દેજો ને આ રીતે વ્લોગ અત્યારે પૂરો થાય છે અને હવે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. Good night.